ભવાનીની જય બોલીશું. બોલીએ હર્ષિત ભવાની કી, બોલીએ પૂર્વાભાઈ સતી માત કી.
હલો. તો પહેલી વાત તો ફૂમતાજી આપણને મનોરંજન ચાલુ કરાવી, એની પહેલા આપણે જે હરિબાની ચાનો ડાયલોગ છે એ બધાને બોલવાનો છે. એ ઉતાવળા અવાજે આખું વાગડોદ ગુંજવું જોઈએ. શું કીધું? આ વાગડોદમાં બે વારા કાઢીને ગયો છું હું, બે વારા આઈડિયા કરીને ગયો છું હું. એના પછી આજ પગ મેલ્યો છે વાગડોદમાં. બધાને બોલવાનું છે હો. રેડી? આહા! મારા કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચા. જય માતાજી. અમારી ટીમનું આમંત્રણનું મોન આલી અને તમામ અમારા ચાહક મિત્રો વૈકણ પધાર્યા એ બદલ અમારી આખી એસબી હિન્દુસ્તાનની ટીમ અમારા તમામ ચાહક મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. જય માતાજી.
આયા આયા, મારા વાગડોલના વિફરેલા વાઘ આયા.
વાગડોલ, વાગડોલ નહીં યાર, વાગડોદ. વાગડોદ કહેવાનું યાર.
મને હજુજી વાગડોલ કહેતા, વાગડોલ જ કહું હું. રિક્ષા ચલાવતો નહીં. ખરેખર આપણે મુકેશભાઈ ચોઈ ગયા. આ તો આપણે એજન્સી લીધી છે હરીફાની, પણ એ હું રિક્ષા ચલાવતો નહીં તાણી અમે આલ્ફા સ્ટેન્ડ ઉપર ભેગા જ બેહતા, બરોબર? એટલે રિક્ષા ચલાવતા ને તારના વાગડોલ જ કહેવાય છે. વાગડોલ છે ને થાતું જ નહીં.
હવે જુઓ, આપણે ડાયલોગ બોલવાનો છે બધાને કે વાગડોદની એક જ રાય અને પીવો. આટલી બધી પબ્લિક છે કોમ્પ્લેક્સ ઉપર, આટલી બધી પબ્લિક છે કોઈ આટલી બધી પબ્લિક ઊભી થઈ રહી છે અને અવાજ આવડો તો કરો. હે? શું કેવું? વાગડોદની એક જ રાય. વાહ ભાઈ વાહ, હવે મારા વાગડોદના બંકા બોલ્યા.
બોલી રહ્યો હવે, બોલી રહ્યો. એટલે અવાજ વધારો કે યાર, ન કે છે નહીં ગમે એટલું બોલશે.
હું બોલું છું પણ તમારો કોઈ બોલતો નહીં.
હા,
બરાબર.
એટલે આપણી તો બધાને ખબર જ છે કે પીવા જોવે જ છે એમ. હા, આમ પીધા પછી તો ખબર છે ને. હા, પીધા પછી તો ગમે
બીજા પાછું તું જો અહીંયા ઊંધો થઈને પડ્યો હોય છે, તારું કોઈ ઠકાણું હોતું નહીં લે. એમાં હું વળી હે ત્યાંની પછી
એ તો વધારે થઈ જાય નહીં તો ઊંધા થઈને પડવું પડે, અને તારે જેવા આવી નહીં તો પછી દોત પાડી ગોઠિયા ખવારવા પડી.
એને હવે દારૂડિયાના ગજ ના વાગે. એ તો છે ને આ બંકાનું ગોમ છે, તમને કહું હું. હા, ગમે એવાને ભમાવો હોય ને તો ધોળા દાડે ભમાઈ નાખું લ્યા.
આજ એક વિડીયો અપલોડ કર્યું છે ભાગ્યાના ભીરું, બરોબર? એમાં ખરેખર આ બંકોરિયો ની નાયા ધોયા વગર ગાડીમાં બેસી જાય છે.
શું કરે લ્યા? શું કર્યું બોલે તું મૂર્ખા? હે,
એટલે જેને વિડીયો ના જોયું હોય એ જોઈ લેજો. ગાડી મારા જોડે બેઠો હોય છે ને તે ભૂંડ ઘોડી મેકાતો હોય છે ખરેખર.
એ તો શું હતું ખબર છે કે લુગડા ડોશીએ ધોયા તા ને તો મારે બધું ફૂકાણા નતા બરોબર, એટલે પછી શું થાય યાર કહો.
એટલે આટલી બધી પબ્લિક વચ્ચે જૂઠું બોલતે શરમ નહીં આવતી તને? ગળાની છોગન. પેલા
પર્સનલ વાતો ના હોય.
વાઘુજીનો બ્લોગ વિડીયો બનાવ્યો તું ને, એમાં હાથે લુગડા ધોતા હતા. અને ચો કે પેલા હરીભાઈ એજન્સી લઈને આવી ગયા છે ને, પણ ઈર્યા છે ને લુગડા ધોતા હતા ને અરે વાહણ ધોતા હતા. ઓય,
હવે જો હોભળો મારી વાત, ગોદડું ફાડો ને તો ગાભા જ નીકળી, એટલે ધપી દો તમને કહું હું. હા
એટલે ઓભળો મારી વાત, અમારે પીવા જોવે છે ને ઝઘડા કરવા જોવે છે, પણ તમારે ગોળ છે ને ઘેર બેઠા બેઠા વાહણ નહીં કરતા.
હે,
હા,
એટલે વાઘઈ આ તમે ધમકી આલો છો ને એટલે હવે થોડા હાથીને ફરજો, કારણ કે હવે છે ને ચિયા ટાઈમે અને ચી જગ્યાએથી તમે ઉપડી જાઓ ને એ તમને ખુદને ખબર નહીં પડે. હા, ઉવે.
એટલે તું બંકો હોય કે ગમે તે હોય, આ વાઘની એન્ટ્રી થાય ને એટલે તું એ ખોવાઈ જાય. હા,
બંકો બંકો છું, મંદિરનો ડંકો નહીં.
ખરેખર એના મોઢે જ બોલ્યો ને, મંદિરનો ડંકો જ છે આર્યો, ગમે તે ગોમમાં વગાડીને જતો રહ્યો આમ.
તમને કહું, આજે મંદિરનો ડંકો છે ને સચ ના વાગે લે. હા, અને હારી હારી જગ્યાએ જ હોય, સમજ્યા? તમને કહું હું.
હું કહું જો હરી જોજો.
હરી હરી હંતાણો છે, હંતાણો છે હરી. આજે હરી નહીં એર્યો, હરી નહીં આજે એર્યો એ નહીં, હરીશ થઈને આવ્યો છે. એના બાલ આવડા આવડા હતા ને ચકડા બાલ કરીને આવતો હતો. જુઓ, હરેશ થઈને આવ્યો, હરેશ શેક નહીં. પાણી પીવું? પાણી પાણી.
શું હતું?
કેમ હંતો છો?
હા, ચમ લે હારા બાલ હારા નહીં લાગતા?
હે, એટલે બાલ તો હારા લાગે છે, પણ એમ કે આજ હરેશ થઈને આવ્યો એમ.
આલ્યા ભાઈ હંતા તો નતો, બેઠો બેઠો વાત કરતો તો મુકેશભાઈ જોડે.
એવું ક્યાં મૂકે
ઓવે કે આટલામાંથી ચા કુણ કુણ લઈ ગયું છે? હા, હરીફાની ચા કુણ કુણ લઈ ગયું આટલામાંથી? બધા બાકી ગયા?
એમ નહીં, એમ નહીં, એમ નહીં. હરીફાની ચા કને કને લેવાની છે? આવું પૂછાય યાર.
ના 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 ફૂમતા, એથી બધી વાગડીઓ અત્યારે નહીં થઈ. હરકી જોવો તમે, ફેરથી કહો.
બધી થાય, બધી થાય. જો આપણને છે ને ધમકી આલતા નહીં આવડતું, પણ સીધી રીતના પૂછે છે, પ્રેમથી પૂછે છે.
પ્રેમથી, પ્રેમથી કહેવાનું છે, પ્રેમથી.
અને વાગડો તો હવે છે ને પાટણ જ કહેવાય બધું. તમને કહું હું, ઘરો અગણું કહેવાય.
ઘર ઓગણું, આપણું ઘર ઓગણું કહેવાય.
હરીફાની ચા કને કને લેવાની છે? ઓમ પૂછાય યાર. તમે તો આઈને જીત્યા ડોળા કાઢો એટલે કોઈ અવાજ ના કરે યાર.
અલ્યા ભાઈ ડોળા નહીં કાઢ્યા, પ્રેમથી જ કીધું છે મેં.
એમ
એટલે બધા બંધ જ ચમ આવી, મારે તો અવાજ વગરનો.
હે
હેલો, ખરેખર ઓન તો છે ને અભી કે પેલી ફેવિક્વિક લગાવી દીધી હતી ને એ બરોબર હતું.
હે આ એની બરાબર છે.
ખરેખર મારા હોઠ ચોંટાડી નાખ્યા હતા અને આ ડાબડી મુઢાઈ મને હેરાન કર્યો છે ને તે આજ વગરનો. આ મારું મોઢું જબરજસ્ત દુખવાડ્યું અને
અરે એ તારે મારા ગામમાં મેટર થઈ ગઈ હતી, એ તો સારું કર્યું તમે વધારે મારા હોમાં ના પડ્યા. હા, ને કયા
હવે એની વાત કરશો નહીં, મફુજી લીધે રાવણામાં તમે બચી ગયા, નકર પેલો છે ને કિલોમીટરના હિસાબે દોડાવો તમને.
એ
એમ નહીં
હા,
એમ તો તાકાત બહારની વાત છે.
વાઘુજી વાત.
આરા બંકાને મારવા માટે તો છે ને એના હાથ જન્મ લેવા પડી લે.
એટલે હું કઉ છું વધારે છાતી ઉપર છોડશો નહીં, નકર મરી જાઓ તો ઉપાધિ કરાવશો એમ, કારણ કે આટલી બધી ભીડ છે ને ગાડી જલ્દી નીકળશે નહીં.
બટક આવશે તો જતા એ નહીં હેડી ના ઉપાડી લઈ જાવ નહીં.
ઓવે ઓવે,
ના બરાબર, વાત તો સાચી છે. હવે એક ગીત ગાવું તું.
પણ મોબાઈલમાં ગાવાનું હો, મોબાઈલમાં કેમેરો ચાલુ કરીને. કયું ખબર છે? આપણે પેલું સપનું નહીં યાર, સપનું તો તમારા પ્રેમથી યાર બહુ ચાલ્યું, બરાબર છે?
તમારા નોમના
એરી એરી આપણે કેવું ગાવાનું ખબર છે?
હે ચા વિના મને ચેન પડે નહીં,
મન મારું મોજાય રે. એનું ગાવાનું છે હો, તમારે બધાને હંગાત, આપણે બધાને હંગાત ગાવાનું છે.
હે ચા વિના મને ચેન પડે નહીં, મન મારું મોજાય રે, ચા વિના મને ચેન પડે નહીં.
તમે બધા ઇન્ડિયામાં આવી ગયા. બધા આવી ગયા. ઈડિયો ઈડિયો ઉતાર્યો, ઈડિયો ઇન્સ્ટાગ્રામમાં.